DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારના માંડલા ગામમાં થયેલ ચોરીનો ભેદ થરા પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢ્યો છે. દિયોદર મદદનીશ પોલીસ અધિક્ષક SR માનકરના માર્ગદર્શન હેઠળ થરા PSI RJ Chaudhary, Thara police staff દ્વારા માંડલા ગામમાં અંબાજી માતાજીના મંદિર અને રામદેવ પીર મંદિરમાં થયેલી ચોરીનો ભેદ શોધવા પોકેટ કોપ, મોબાઈલ તથા ટેકનિકલ સોર્સના આધારે કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન આરોપી ઊન સીમમાં રહેતા સિદ્ધરાજ ઉર્ફે ગુડો સુંડાજી, વિપુલ બાબજી ઠાકોર અને નરેશ રામજી ઠાકોરને પકડી પાડી માંડલા ગામના અંબાજી માતાજી અને રામાપીર મંદિરનો ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. આરોપી પાસેથી મુદ્દામાલ રિકવર કરીને કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી રહી છે.